જી દાદા.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતી આઠ તારીખના રોજ અહીંયા બસો ને ત્ર્યાસીમો નેત્રયજ્ઞ રાખવામાં આવેલો છે. સાથે સાથે દંતયજ્ઞ અને સર્વરોગ કેમ્પ પણ રાખવામાં આવેલ છે. તો ધારી તાલુકો, અમરેલી જિલ્લાના આંખના તમામ દર્દીઓને મોતિયો પણ ફ્રીમાં ઉતારી દેવામાં આવશે. બપોરે જમવાની સુંદર વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા બધું ફ્રીમાં કરી દેવામાં આવશે. તો વધુમાં વધુ લોકો એનો લાભ લે. પછી દાંત વિભાગમાં પણ લાભ લઈ શકે છે બધાને, જેને દાંત દુખતા હોય, કાઢવાનું હોય, બધું તદ્દન ફ્રીમાં કરવામાં આવશે. ત્યારબાદ સર્વરોગમાં ડાયાબિટીસ, માથું દુખતું હોય, તાવ આવતો હોય, એની પંદર દિવસની દવા પણ આપવામાં આવશે. તો વધુમાં વધુ લોકો આનો લાભ લે, એકા બીજાને કહે અને ખૂબ બધાને ભગવાન આંખો હારી કરી દે, દાંત હારા કરી દે, સર્વરોગ હારો કરી દે એવી વેદ માતા ગાયત્રીને પ્રાર્થના.
દાદા, ડોક્યુમેન્ટ શું લાવવા પડશે?
ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડની બે ઝેરોક્ષ લાવવાની.
ઓપરેશન માટે લઈ જાય એવા વ્યક્તિઓ.
હા, ઓપરેશન માટે જતા હોય એ વ્યક્તિઓને બે આધાર કાર્ડની ઝેરોક્ષ લાવવાની રહેશે.
જી દાદા.